નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે જે post office માં ભરતી આવી છે 2024. હું જાણું છું કે આ વિડીયો બહુ લેટ છે, પરંતુ આપણે અંતિમ તારીખ ચૂક્યા નથી, જેની અંતિમ તારીખ છે 5 ઓગસ્ટ 2024. જે લોકો સરકારી નોકરી ઈચ્છી રહ્યા છે તેના માટે આ ખૂબ જ અંતિમ સુવર્ણ તક છે, કારણ કે આમાં જે શૈક્ષણિક લાયકાત માંગી છે, જે ધોરણ 10 પાસ છે. આમાં ડાયરેક્ટ તમારે પરીક્ષા વગરની ભરતી છે, જેમાં પોસ્ટનું નામ છે ગ્રામીણ ડાક સેવક, જેમાં ભરતીની સંખ્યા છે 44,228 છે, જેમાં નોંધણી શરૂ થઈ ગઈ છે 15 જુલાઈ 2024થી. આમાં ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે 5 ઓગસ્ટ 2024. તમે જે અરજી છે ઓનલાઈન કરી શકો છો. આ પસંદગી પ્રક્રિયા મેરિટ આધારિત છે. હવે આપણે અરજી ફી વિશે વાત કરીએ, જેમાં એસસી તથા એસટી કેટેગરીના જે ઉમેદવારો આમાં ફોર્મ ભરશે તો તેમને કોઈ ફી ચૂકવવાની નથી, જ્યારે અન્ય કેટેગરી છે જેમને 100 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. જો તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે તો એપ્લાય ઓનલાઈનમાં એપ્લાય ઉપર ક્લિક કરીને આગળની પ્રક્રિયા કરવાની રહેશે. જો તમારે રજિસ્ટ્રેશન થયું નથી, ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભરી રહ્યા છો, તો તમારે ફર્સ્ટ સ્ટેપ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ સૌપ્રથમ તમારા મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો રહેશે, ત્યારબાદ ઈમેલ આઈડી વેરીફાઈ કરવાની રહેશે. તે પછીનું સ્ટેપ છે એપ્લિકેશન નેમ, જેમાં તમારે જે 10માનું સર્ટિફિકેટ જે તમે પાસ આઉટ કર્યું છે તે મુજબ તમારે એપ્લિકેશન નામ ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ છે ફાધર નેમ, તે પછી આવશે ડીઓબી, ડેટ ઓફ બર્થ, ત્યારબાદ જશે જેન્ડર, જે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જે મેલ ફિમેલ જે આવે છે એ પ્રમાણે. તે પછીનું સ્ટેપ છે કોમ્યુનિટી, જેમાં તમે જે કેટેગરી આવી રહ્યા છો તે કેટેગરી સિલેક્ટ કરો. ત્યારબાદ છે જે તમે 10માનું જે પાસ આઉટ કરવું છે ત્યાં કયા સર્કલથી પાસ આઉટ કર્યું તે મેન્શન કરવાનું રહેશે. જો ધારી લો તમે ગુજરાતી પાસ આઉટ કર્યું તો ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જે 10મું પાસ કર્યું છે કયા યરમાં કર્યું તે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછીનું સ્ટેપ છે 10મા નંબરનું આધાર કાર્ડ, જેમાં તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. તે પછી જે તમે ડિસેબિલિટી ધરાવતા હો તો યસ કરવાનું છે, અધરવાઇઝ નો કરવાનું છે. તે પછી જે તમે જે લેંગ્વેજમાં સ્ટડી કરી છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. માની લો તમે ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી સ્ટડી કરેલી છે તો અહીં ઓકે પર ક્લિક કરીને ત્રણ લેંગ્વેજ એડ કરી શકો છો. ત્યાર પછીનું સ્ટેપ છે તમે વેધર એટલે કે તમે કંઈ એમ્પ્લોય છો કે નહીં. જો તમે એમ્પ્લોયડ છો તો તમારે યસ કરવાનું છે ને એમ્પ્લોય છો તો તમે 11C NOC letter ધરાવો છો કે નહીં એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછીનું સ્ટેપ છે અપલોડ ફોટો, જે ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. એ ફોટો અપલોડ કરવા માટે તમારે ડાયમેન્શન સેટ કરવાનું છે 200 બાય 230નું, જેના માટે તમને એક બેસ્ટ એપ્લિકેશન હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મેન્શન કરી દઈશ. તે પછીનું છે સિગ્નેચર. સિગ્નેચરમાં બી તમારે ડાયમેન્શન સેટ કરવાનું થશે 140 બાય 60 પિક્સલ. ત્યારબાદ તમારે સબમિટ કરી દેવાનું છે. જો તમે સબમિટ પર ક્લિક કરી રહ્યા છો ત્યાર પછી તમારે ડિટેલ કન્ફર્મેશન માટેની એક પેજ આવશે, જેમાં તમારે ડિટેલ કન્ફર્મ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે બ્લુ ટિક પર ક્લિક કરીને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે.
સબમિટ પર ક્લિક કર્યા પછી જે સર્કલ છે, તમે જે સ્ટેટથી બિલોંગ કરી રહ્યા છો તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. પછી ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે ફરીવાર. તે પછી તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી જશે. ઓટીપી એન્ટર કર્યા પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આગળ તમારે એડ્રેસ કન્ફર્મેશન માટે એક પેજ આવી જશે. ઓકે, એ પેજમાં તમારે જે એડ્રેસ છે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. જે પહેલું એડ્રેસ છે તમારે કોમ્યુનિકેશન એડ્રેસ છે અને સેકન્ડ ટાઈમવાળું જે એડ્રેસ છે સેકન્ડ બાજુમાં એ તમારે પરમનન્ટ એડ્રેસ રહેશે. જો બંને કેસમાં તમારે એડ્રેસ સેમ રહેતા હોય તો same as a communication address પર ક્લિક કરવાનું રહેશે. સેકન્ડ સ્ટેપમાં તમારે ક્વોલિફિકેશન ડિટેલ એન્ટર કરવાનું રહેશે. ઓકે, આમાં જે તમે યર ઓફ પાસિંગ જે તમે ફ્રન્ટ પેજ ઉપર તમે જે સિલેક્ટ કર્યું એ એકોર્ડિંગ તમારે અહીં આવી. મેં એપ્લાય કર્યું હતું તે માટે અહીં ગુજરાતના જેટલા બી બોર્ડ છે અહીં આવી રહ્યા છો. અહીં ગુજરાત સેકન્ડરી ક્લિક કર્યા બાદ અહીંયા તમારે માર્ક્સનો ઓપ્શન આવી રહ્યો છે. અધર સ્ટેટમાં તમારે માર્ક અથવા ગ્રેડનું પણ ઓપ્શન આવી શકે, એટલે એ પ્રમાણે તમારે એકોર્ડિંગ જે લાગે છે એ પ્રમાણે સિલેક્ટ કરવાનું. ત્યારબાદ છેલ્લે ડિટેલ બધી ફિલઅપ કર્યા બાદ સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એક પેજ ઓપન થાય છે. અમે સર્કલ ગુજરાત રાખેલું હતું, તે પછી તમારે એમાં સિલેક્શન કર્યું તમારે કયો જિલ્લામાં એપ્લાય કરવાનું છે, તો આમાં હું અમદાવાદ સિટી સિલેક્ટ કરી રહ્યો છું. ઓકે, ત્યાર પછી તમને ડિવિઝન પૂછશે. આમાં ડિવિઝન આવી જશે, જેમાં તમે અમદાવાદ સિટીમાં કયા એરિયામાં post office માં તમે એપ્લાય કરવા માંગો છો. આમાં ખાસ ધ્યાન એ રાખવું કે તમે જે કેટેગરી સિલેક્ટ કરી રહ્યા છો તે કેટેગરીમાં પોસ્ટ અવેલેબલ છે. જો અવેલેબલ હોય તેને ફર્સ્ટ પ્રાયોરિટીમાં તમારે નંબર આપવાનો રહેશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરો. આવી જ નવી સરકારી અપડેટ તથા યોજનાઓ જે બહાર પડે છે તેનો લાભ લેવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ડિજિટલ ગવર્મેન્ટ સાથી. Thank you.